સુરત જિલ્લામાં 2 દિવસમાં 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો. આ વરસાદ સુરતીઓ માટે આફત લઈને આવ્યો, કારણ કે અનરાધાર વરસાદે સુરતને બાનમાં લીધું. સોસાયટીઓ અને ઘરોમાં ક્યાંક કમર સુધી તો ક્યાંક ગળા ડૂબ પાણી ભરાયા. લાખો લોકો વરસાદી આફતમાં પ્રભાવિત થયા. વરસાદ તો બંધ થયો, પરંતુ 24 કલાક પછી પણ હજુ સુરતના કેટલાક વિસ્તારોમાં પાણી ઓસર્યા નથી અને જ્યાં પાણી ઓસર્યા તે લાખો રૂપિયાની નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે કેવા છે વરસાદી આફતે આપેલા નુકસાનીના ડામ અને હજુ ક્યાં સુરતમાં ભરાયેલા છે પાણી, આવો જોઈએ આ રિપોર્ટમાં. વરસાદ થંભ્યો, આફત હજુ યથાવત, ખાડીમાં પૂર, જનતા ત્રસ્ત, રાજનીતિ શરૂ. જનતાનું જે થવું હોય તે થાય, અમારે શું? આવા હાલ સુરતમાં છે, જ્યાં નેતાઓને પ્રજાના પ્રશ્નો સાથે કોઈ લેવા દેવા નથી, તેમને તો બસ રાજનીતિ કરવી છે. દ્રશ્યો તમારી સામે છે. સીમાડાના વાલમનગરમાં આમ આદમી પાર્ટીના 3 કોર્પોરેટર રચના હીરપરા, મહેશ અણઘણ, વિપુલ સુવાગિયા લોકોની મુલાકાતે પહોંચ્યા તો ભાજપના કાર્યકરો બાખડી પડ્યા અને મહિલાની સામે જ અપશબ્દો બોલ્યા. સત્તાધારી પક્ષના કાર્યકરોએ મહિલાની ગરિમાનું પણ ધ્યાન ન રાખ્યું અને રાજનીતિ કરવામાં ગરિમા વટાવી.
શાંતિથી બોલો ભાઈ, શાંતિ રાખો. આવ્યા છે પ્રતિનિધિ, શાંતિ રાખો. બાંધવા નથી આવ્યા, એ લોકોનો પ્રશ્ન લઈને આવ્યા છીએ, બરાબર છે? શાંતિ રાખો તમે.
2 દિવસ પછી પણ સુરતના કેવા હાલ છે તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. લિંબાયત વિસ્તાર હજુ પણ પાણીમાં છે. અહીં મીઠી ખાડીના પાણી ઘરોમાં છાતી સુધી ભરાયા છે. આ દરમિયાન એક રહેમાન નામના વ્યક્તિને છાતીમાં દુખાવો ઉપડ્યો, જેથી સારવારની જરૂર હોવાથી 108ને ફોન કર્યો, પરંતુ લિંબાયત વિસ્તારમાં પાણી ભરાયેલા હોવાથી ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકે તેમ ન હતી. આ વિસ્તારમાં કોઈ બોટની સુવિધા પણ ન હતી, જેથી 108ના કર્મચારી અને કેટલાક સ્થાનિક લોકોએ જીવના જોખમે છાતી સમા પાણીમાં 30 મિનિટ સુધી ચાલીને દર્દીને હોસ્પિટલ ખસેડ્યા હતા. આ છે સુરતની વરવી વાસ્તવિકતા. છતાં સત્તાધારી પાર્ટીના કાર્યકરો અને નેતાઓને તો રાજનીતિ કરવી છે, લોકોની સમસ્યાનું સમાધાન નથી, આવું લોકો કહે છે.
સુરતની વરસાદી આફતે સુરત બદલી નાખી છે. અમારી ટીમ વાલમનગરના એ વિસ્તારોમાં પહોંચી જ્યાં હાલ પણ ઢીચણસમા પાણી ભરાયેલા છે. અહીં 2 દિવસ કમર સુધી રસ્તાઓ પર પાણી ભરાયેલા હતા, જેમાં વેપારીઓને ભારે નુકસાની થઈ છે. નુકસાની તમે આ ગ્રાઉન્ડ રિપોર્ટમાં જોઈ શકો છો. દુકાનોની અંદર વેપારીઓનો જે સામાન હતો તે તમામ પલળીને ખરાબ થઈ ગયો છે. કરિયાણાના વેપારીઓના તો હાલ જ ખરાબ છે, કારણ કે લાખો રૂપિયાની નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. જ્યારે અમે વેપારીઓની સ્થિતિ જોઈ અને તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો તેમનો ગુસ્સો કેમેરામાં ઉભરાઈને આવ્યો.
કશું જ કરવાના નથી. ના તો અમને કોઈ એલર્ટ કર્યું છે, કોઈ કઈ જાણ કરી નથી. 2 દિવસ ત્યાં ખાધા પીધા વગરના અમે અહીંયા છીએ. હા, રાત્રે 3 વાગે 1 કલાકની અંદર પાણી આવી ગયું સાહેબ. 1 કલાકની અંદર અમે શું માલ ફેરવવાના? શું માલ ફેરવવાના અમે? તંત્ર જ્યારે એને જરૂર પડે ત્યારે અમારે આગળથી પૈસા ઉઘરાવી જાય છે. અત્યારે અમે રોડ ઉપર ઉભા છીએ. 20 લાખ રૂપિયાનો માલ છે મારો, 20 લાખ રૂપિયાનો કોલ્ડ સ્ટોરેજ છે. તમે શૂટિંગ લઈ લ્યો મારી બે દુકાનનું.
પણ અત્યારે તો જે અધિકારીઓ આવ્યા છે કહી રહ્યા છે
કઈ કરવાનું નથી, બસ આવીને ફોટા પાડીને જતા રહ્યા છે, કઈ કરવાનું નથી.
નહીં, કોઈ પ્રકારની જાણ કરવામાં નથી આવી, કોઈ પ્રકારનું નથી આવ્યું. 2 થી 3 કલાકની અંદર દુકાનમાં પાણી ઘૂસી ગયેલું છે.
અચ્છા, આ પાણી ઘૂસી ગયું, કેટલું નુકસાન, શેની વેપાર કરો છો?
મારો હોટલ કેટરિંગ સપ્લાય, ડેરી સપ્લાયનો ધંધો છે, બરાબર છે. મારી દુકાનમાં અંદર 2 થી 3 ફૂટ સુધી પાણી ઘૂસી ગયેલા છે. કોલ્ડ સ્ટોરેજની અંદર બધો માલ પતી ગયો છે, ફ્રીજ બધા ડૂબી ગયેલા છે, બરાબર છે. મારી દુકાનમાં નહીં નહીં તો 7.5-8 લાખનું નુકસાન છે.
હવે આ દ્રશ્યો પણ જુઓ. આ છે સુરતનો પર્વત પાટિયા વિસ્તાર, જ્યાં પણ ખાડીના પૂરથી લોકો ત્રસ્ત છે. આ વિસ્તારમાં હજુ પણ ઢીંચણ સમા પાણી ભરાયેલા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. 2 દિવસ પછી ઓફિસ જવા માટે નીકળેલા લોકોમાં કોઈ પોતાના વાહન લઈને માંડ માંડ નીકળી રહ્યું હતું, તો કોઈ પેડલ રિક્ષામાં બેસીને પોતાના કામે જતું હતું. કેટલાક લોકોના તો બાઇક બંધ પડી જતા તેઓ પેડલ રિક્ષામાં પોતાના વાહન ચડાવી ગેરેજ સુધી જતા પણ દેખાયા, કારણ કે પાણીમાં વાહન દોરવું ખૂબ મુશ્કેલ હોય છે. કેટલાક લોકો વાહન રિપેરિંગ માટે પેડલ રિક્ષાની મદદ લઈ રહ્યા છે, તો કેટલાક લોકો હાઈવે સુધી પહોંચવા માટે.
भाई, काम पे तो जाना जरूरी है। अब म्युनिसिपल कॉर्पोरेशन और यहाँ के जो पार्षद हैं वो ध्यान देते नहीं है, तो हम लोग को तो मजबूरी है अब ये गंगा जी में पार करके जाने का।
अच्छा, तो ये गाड़ी को किस तरीके से आप लेके जा रहे हो?
तो गाड़ी को लेकर जाएंगे रोड पे, वहां से फिर अपने काम पे जाएंगे।
तो ऐसा जुगाड़ क्यों करना पड़ता है? कितने टाइम से?
हर साल ये जुगाड़ करना पड़ता है, एक साल की बात नहीं है, ये लगातार 6-7 साल से ये पोजीशन बनी हुई है।
पिछले 5-6 सालों से यही तकलीफ चल रही है। एसएमसी ने कितना भी ट्राई कर लिया और अब तो 2 दिन से देख रहे हो आप, एसएमसी वाले भी कोई ध्यान नहीं दे रहे हैं, लोगों का कोई ध्यान नहीं रखा जा रहा है। यहाँ हम निकल नहीं पा रहे हैं, बीमार लोग घरों में फंसे हुए हैं, कोई सुविधा नहीं है।
ये कैसे जुगाड़ करके जाना पड़ता है?
ये तो जुगाड़ ठीक है, ये लोग भाई लोग हैं, जुगाड़ हो रहा है, वरना हमारा जो काम है वो कितना अटक रहा है और बीमार लोग जो घरों में फंसे हुए हैं, एम्बुलेंस भी नहीं आ सकती है यहाँ पे।
સુરતમાં હાલ ફોટો સેશન ચાલે છે, જેમાં 3 દિવસે મેયર પણ ફોટા પડાવવા પહોંચી ગયા. 2 દિવસ સુરતીઓ પૂરમાં ડૂબ્યા ત્યારે મેયર રજા પર આરામ ફરમાવી રહ્યા હતા અને હવે લોકોના હાલચાલ પૂછવા નીકળ્યા કે ફોટા પડાવવા નીકળ્યા તે લોકોને નથી સમજાતું. જો કે ઘણા લોકો તો આને ફોટો સેશન જ માને છે, કારણ કે જ્યારે જરૂર હતી ત્યારે એક પણ નેતા લોકોની વચ્ચે ન દેખાયા. છતાં પણ સુરતની આમ જનતા નેતાઓને કહે છે કે તમારી રાજનીતિને થોડા દિવસ સાઈડમાં છોડો, સાથે મળી લોકોની મદદમાં લાગો.
આજે વાલમનગર, સિદ્ધાર્થનગર લોકોના દૂધના પૈસા નથી, પીવાના પાણી પણ બોટલ અત્યારે કોઈ પણ જગ્યાએ પીવાનું પાણી નથી. અત્યારે પાણીનો નિતાર ધીરે ધીરે ઓછો થાય છે, ત્યારે બધી જ સોસાયટીની અંદર મોટા કામે અત્યારે બધા લાગીને સાફ સફાઈ યોજનાનું અત્યારે સ્થાપન કરીએ. આ એસએમસી ને મારું જાહેરમાં નમ્ર અપીલ બે હાથ જોડીને છે કે ખરેખર આ બધી સોસાયટીઓ આરોગ્ય માટે અત્યારે ધનપછાડા કરી રહી છે.
હાલ આ રાજનીતિનો સમય નથી, કારણ કે સુરતના ખાડી વિસ્તારોમાં હજુ પણ ખાડીના પાણી ઓસર્યા નથી, લોકોના ઘરો પાણીમાં છે. તેવામાં જનતાને આ મુસીબતમાંથી ઉગારવા તંત્રએ કામગીરી કરવી જોઈએ. હાલ તો અમારી ટીમ જેટલા વિસ્તારમાં ફરી ત્યાં તારાજી જ જોવા મળી, લોકો મુશ્કેલમાં જ જોવા મળ્યા. લોકો લાખો રૂપિયાની નુકસાનીમાંથી કેમ બેઠા થવું તેની ચિંતામાં જોવા મળ્યા. તેવામાં જોવાનું એ રહેશે કે સુરતના નેતાઓ હવે પૂર ઓસર્યા પછી લોકોની મદદ માટે શું કામ કરે છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, સુરત. અમરેલી જિલ્લામાં 16 જૂને 10 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો, જેના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. એક સાથે આટલો વરસાદ પડતા નદીઓમાં ઘોડાપુર તો આવ્યા જ, સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં અપાર નુકસાની થઈ, જેમાં ખેડૂતોના મોંઘા બિયારણ તો ધોવાયા જ, સાથે સાથે ખેતરો પણ ધોવાયા. ત્યારે કેવા છે પહેલા જ વરસાદમાં આફતના ડામ, આવો બતાવીએ.
ખેતર ધોવાયા, ખાડા પડ્યા, દેખાયા પથ્થર અને નુકસાનીના ડામ. આ તો કુદરત છે. આપે તો હજાર હાથે આપે અને છીનવે તો તમને ક્યાંય ન રહેવા દે. આ દ્રશ્યોમાં પણ કંઈક આવી જ વ્યથા છે. દ્રશ્યો અમરેલી જિલ્લાના કેરાળા ગામના છે, જ્યાં 16 જૂને આફત બનીને વરસેલા વરસાદે ખેડૂતોને નુકસાનીના ડામ આપ્યા છે. ભારે વરસાદના કારણે નદીઓના પાણી ખેતરોમાં ફરી વળ્યા. ખેતરોમાં ધોવાણ થયું. ઢીંચણ સુધી માટી ધોવાઈને વહી ગઈ. ખેતરોમાં જાણે કેનાલ નીકળતી હોય તેવા વહેણ પડી ગયા. ખેડૂતોની મહેનત વરસાદ તાણી ગયો. નુકસાની એટલી વધુ છે કે આમાંથી ઊભા થવું ખેડૂતો માટે મુશ્કેલ બન્યું છે.
16 તારીખનો વરસાદ એવો પડ્યો સાહેબ, અમે ખેતરો વાવીને બધા કમ્પ્લીટ કર્યા હતા, ખાતરો વાવીને સોંપી દીધું હતું. વરસાદની વાટે બેઠા અને વરસાદ એવો આવ્યો કે અત્યારે દિવાળી સુધી અમે કઈ વાવી એક એવી સ્થિતિ નથી અમારે. માંડ માંડ કરીને મંડળી ઉપાડીને ખાતર બિયારણ લીધા હતા.
ખાતર બિયારણ.
હવે એમાં અમારે અત્યારે બધું આમાં તમે જોવો છો ખાતર બધું ધોવાઈને વહી ગયો. ખેતરોમાં કડકડ આમાં ખાડા પડી ગયા, ખાતરની તો સાહેબ ક્યાં વાત રહી.
સ્થિતિ એવી બની છે કે એક ગામથી બીજા ગામ અને વાડી વિસ્તારમાં જવાના રસ્તાઓ પણ પૂરમાં તૂટીને વહી ગયા છે. લોકોને ખેતરે પહોંચવું મુશ્કેલ બન્યું છે. માટી ધોવાઈ જતા બિયારણ, ખાતરની સાથે સાથે હવે માટીનું પણ નુકસાન થયું છે, કારણ કે ખેડૂતો માટે ફરી ખેતરોમાં માટી ક્યાંથી ભરવી તે સૌથી મોટો સવાલ છે. અમારી ટીમે વધુ કેટલાક ખેડૂતોની વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો તો સાંભળો તેઓ શું કહે છે.
અમારે ગત 16 તારીખના વરસાદ પડવાથી બહુ ઝાઝું નુકસાન થયું છે. પાળા ધોવાઈ ગયા, ખેતરો બધા અલેવલ થઈ ગયા છે અને બિયારણ રોપેલું છે એ બધું ફેલ ગયેલું છે અને ઘણું નુકસાન છે. જો રસ્તા એ બિસ્માર હાલતમાં પડ્યા છે, અત્યારે કોઈ સંજોગોએ ખેતર આવી શકીએ એમ છે નહીં.
અમારે અહીંયા 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને અત્યારે અમારે કરોડોની નુકસાની છે. બિયારણ, દવા, ખાતર, બીજા નંબરમાં ખેતી જમીન ધોવાણ થઈ ગયું, એટલે કોઈ આરાપાર, કોઈ નુકસાનીની કોઈ સીમા નહીં, એટલી નુકસાની છે.
માત્ર કેરાળા ગામમાં જ આવી સ્થિતિ નથી. અમરેલીના ઘોબા, પીપરડી, ધાર, જૂના સાવર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આવી જ હાલત છે. છતાં પણ આ વિસ્તારમાં કોઈ નેતાઓ કે સરકારના અધિકારીઓએ મુલાકાત નથી લીધી. તેવામાં આશા રાખીએ કે આ વિસ્તારમાં નુકસાનીનો સર્વે થાય અને ખેડૂતોને વહેલી તકે આર્થિક મદદ મળે. Dilip Jiruka, VTV news, Amreli.